taral bhatt અને PCBના ત્રણ પૂર્વ પોલીસકર્મી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. માધુપુરા સટ્ટાકાંડને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તપાસના અહેવાલ બાદ DGP વિકાસ સહાયે તરલ ભટ્ટને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો હતો. DGP વિકાસ સહાયે બીજી વખત તરલ ભટ્ટને સસ્પેન્ડ કર્યા છે. જૂનાગઢના બેંક ફ્રીઝ એકાઉન્ટ કાંડમાં પણ તરલ ભટ્ટ જેલમાં કેદ છે, ત્યારે બીજા ત્રણ કર્મીઓને સસ્પેન્ડ કરવાના આદેશ અમરેલી, પોરબંદર, નર્મદા જિલ્લાના પોલીસ વડાએ કર્યો હતો. સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે પીઆઈ તરલ ભટ્ટ અને PCBના ત્રણ પૂર્વ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું છે વધુ વિગતો?
જી, ખાસ તો જે પ્રકારે પીઆઈ તરલ ભટ્ટ અને PCBના ત્રણ પૂર્વ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાનો આદેશ છે જે DGP વિકાસ સહાય દ્વારા આપવામાં આવ્યો છે. માધુપુરા સટ્ટાકાંડ મામલે જે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા જે તપાસ અહેવાલ DGPને સોંપવામાં આવ્યો હતો, જેમાં PCB માં જયારે તત્કાલીન પીઆઈ રહી ચુકેલા તરલ ભટ્ટ અને તેમની અંદર કામ કરી રહેલા ત્રણ જે પોલીસ કર્મચારી દ્વારા જ જે અગાઉ જુનાગઢમાં જે તોડકાંડ જે કરવામાં આવ્યું હતું તેના જેવું જ કૃત્ય કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. જેને લઈને અગાઉ તો જુનાગઢના જે તોડકાંડમાં પીઆઈને સસ્પેન્ડ તો કર્યા હતા, પરંતુ ફરી એક વખત તેમનો વિરુદ્ધ જે તપાસ અહેવાલ આવતા ફરી એક વખત તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જુનાગઢ બેંક એકાઉન્ટ ફીસ કાંડ બાબતે હાલમાં તો પીઆઈ તરલ ભટ્ટ જેલમાં જ છે, પરંતુ જે PCBના ત્રણ પોલીસ કર્મચારીઓને જે વિવિધ જગ્યાએ જે ટ્રાન્સફર કરી દેવામાં આવી હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ સુસાદાન ગઢવી અને જે અમરેલી મૂકવામાં આવ્યા હતા, તેમજ નૌશાદ અલી ઉસ્માન મિયાને પોરબંદર તેમજ હિંમતસિંહ રણજીતસિંહને નર્મદા બદલી કરવામાં આવી હતી. આ ત્રણેય પોલીસ કર્મચારીઓને હાલ તો સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે. સાથે જે PCBના તત્કાલીન પીઆઈ તરલ ભટ્ટને ફરી એક વખત સસ્પેન્ડ કરવા માટેનો આદેશ આપતા હાલ તો DGPએ જુદા જુદા એસપીને આદેશના પગલે આ ત્રણેય પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી અનિતા, આભાર.